નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
વેસ્માના મુખ્ય બજારમાં દુકાનોમાં ચોરી કરવા આવેલા ચોર સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. દુકાનો વેસ્મા પોલીસ ચોકીથી લગભગ 200 મીટર દૂર હોય અને ત્યાં ચોરી કરવા આવેલા શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. નવસારી જિલ્લાના વેસ્મા ગામમાં મુખ્ય બજાર વિસ્તારમાં તેલ, ઇલેક્ટ્રિક સામાન અને મોબાઈલ ફોન તથા કપડાં સિલાઈ કરવાની દુકાનના તારા તોડી ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. મધ્યરાત્રિએ ચારેક યુવાનો દુકાનના તારા તોડી શટર ઊંચું કરીને દુકાનમાં ઘૂસવાનો પ્રયાસ કરતા હોય તેવા દ્રશ્યો સીસીટીવીમાં કેદમાં થયા છે. ચોરી કરવાના પ્રયાસના સમગ્ર ઘટના તસ્કરોના ચહેરા હરિઓમ ટ્રેડિંગ કંપનીની દુકાનના બહાર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. બનાવની જાણ વેસ્મા પોલીસને કરવામાં આવી છે. પોલીસે આ અંગે અરજી દાખલ કરી અને આરોપીઓને શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ગ્રીડ ખાતે ગણપતિ બાપ્પાની મૂર્તિ બનાવતા પંડાલની બહાર એક ઈવી બાઇકમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. પરમ દિવસ રાતની આ ઘટના છે અને જેમાં રાત્રિના સમયે ગણપતિ બાપ્પાની મૂર્તિ બનાવી રહ્યા હતા તે જોવા માટે ગયેલા એક યુવકની ઈવી બાઇકમાં આગ લાગી હતી અને જેની જાણ નવસારી ફાયરને કરતાં ફાયરની ટીમ ત્યાં પહોંચી હતી અને તેઓ દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. જોકે આ ઘટનામાં બાઇકને ભારે નુકસાન થવા પામ્યું હતું. કામધેનુ પાર્ક ફરી આવ્યું છે વિવાદમાં. કારણ છે જીઈબી. જીઈબી દ્વારા આજે ફરીથી સ્માર્ટ મીટર લગાવવા માટે ગયા હતા અને જેને લઈને ત્યાં ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. પોલીસ બંદોબસ્ત સાથે જીઈબીની ટીમ ત્યાં પહોંચી હતી, પરંતુ સ્થાનિક રહેવાસીઓ ટસના મસ ન થયા. તેઓ કોઈપણ સંજોગોમાં સ્માર્ટ મીટર લગાવવા માટે રાજી ન થતા છેલ્લે જીઈબીના કર્મચારીઓએ પાછું જવાનો વારો આવ્યો હતો અને તેઓ દ્વારા અગાઉ પણ જેટલી વાર પ્રયાસ કરવામાં આવ્યો તેટલી વાર તેમને વિલા મોઢે પરત ફરવાનો વારો આવ્યો છે, કારણ કે કામધેનુ પાર્કના લોકો કોઈપણ સંજોગે સ્માર્ટ મીટર લગાવવા માટે તૈયાર નથી. તેમની માંગ છે કે તમે ગામના છેડામાં આવેલી અમારી સોસાયટીમાં તમે મીટર લગાવો છો તો સિટીના વિસ્તારમાં આવેલા લોકો મોટા પૈસાવાળાના ઘરમાં, મોટા બિલ્ડિંગોમાં તમે પહેલાં લગાવો, મોટી સોસાયટીઓમાં લગાવો અને પછી અહીંયા આવો. તમે સીધા જ કામધેનુ પર કેમ એટેક કરો છો તેવા પ્રશ્નો પણ તેઓ દ્વારા આજે ઉચ્ચારવામાં આવ્યા હતા.
નવસારીના પાંચહાટડી વિસ્તારમાં જર્જરિત ઇમારતને નવસારી મહાનગરપાલિકાની ટીમ દ્વારા આજે તોડી પાડવામાં આવી. નવસારી મહાનગરપાલિકા દ્વારા વારંવાર નોટિસ આપવામાં આવી હતી, પરંતુ જર્જરિત ઇમારત જે હતી જોખમી હોય, ત્યાંથી આવન જાવન કરતા લોકો માટે પણ જીવનું જોખમ હોવાના લઈને નવસારી મહાનગરપાલિકા દ્વારા પાંચહાટડી વિસ્તારમાં આવેલી આ મકાન, જે જૂનું મકાન છે, તેને અત્યંત જર્જરિત થઈ જવાના કારણે તેને ઉતારી દેવામાં આવ્યું હતું. તેને તોડવાની તજવીજ નવસારી મહાનગરપાલિકાની ટીમ દ્વારા આજે હાથ ધરવામાં આવી હતી અને તમામ મિલકતને ઉતારી દેવાની કવાયત હાથ ધરવામાં આવી છે. તે માર્ગને પણ અત્યારે હાલમાં બંધ કરી દેવામાં આવ્યો છે. સંકલ્પ ઇવેન્ટ દ્વારા આજરોજ ગ્રાન્ડ રાખી એક્ઝિબિશનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ રાખી એક્ઝિબિશન રામજી મંદિર એસી હોલમાં રાખવામાં આવ્યું છે. 25 અને 26 2 દિવસ સુધી આ એક્ઝિબિશન ચાલુ રહેશે. આ એક્ઝિબિશનનો આજે પ્રારંભ કરવા માટે નવસારી સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ચેરમેન જીતેન્દ્ર પટેલ સહિત અન્ય મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત હતા. તેઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી આ એક્ઝિબિશનને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જ્યાં વિવિધ પ્રકારના વસ્ત્રો તેમજ રાખી સહિતના અનેક ખરીદી કરવાનું ઉત્તમ એક્ઝિબિશન અત્યારે હાલમાં રામજી મંદિર એસી હોલમાં ચાલી રહ્યું છે. 2 દિવસ સુધી આ એક્ઝિબિશન ચાલુ રહેશે. સુયોગ આયુર્વેદિક ક્લિનિક, જેનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. આ ક્લિનિક શોપ નંબર 6, બિઝનેસ હબ, કચ્છ સમાજની વાડી, શિવાજી ચોક, વિજલપુર ખાતે, જ્યાંના ડૉક્ટર નમ્રતા મણિલાલ સોલંકી દ્વારા આ ક્લિનિકનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે ડૉક્ટર બીએએમએસ છે અને તેઓ દ્વારા આજથી સુયોગ આયુર્વેદિક ક્લિનિકનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ વિસ્તારમાં આયુર્વેદિક ક્લિનિક કોઈ ન હોવાથી લોકોએ આયુર્વેદિક દવા લેવા માટે અન્યત્ર જવું પડતું હતું, પરંતુ હવે તેનો અંત આવ્યો છે અને તેઓ હવેથી વિજલપુર શિવાજી ચોક ખાતેથી દવા લઈ પોતાના રોગમાં નિરોગી બની શકશે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વેસ્મા ગામની સીમમાં નેશનલ હાઈવે નંબર 48 પર અકસ્માત સર્જાયો. મુંબઈથી અમદાવાદ તરફ જતા ટ્રેક પર ટ્રક ચાલક દ્વારા સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક બંને ટ્રેકના ડિવાઈડર પર પલટી મારી જતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ચાલકનો આબાદ બચાવ. અકસ્માતના બનાવની જાણ વેસ્મા આઉટપોસ્ટમાં થતાં પોલીસ જવાનો ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
શ્રાવણ માસ એટલે દેવાધિદેવ મહાદેવની પૂજા અર્ચના કરવાનો માસ કહેવાય અને આ મહિનામાં ભક્તો મહાદેવની પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે આજથી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે દેવાધિદેવ મહાદેવનું નવસારી ખાતે આવેલું દેવેશ્વર મહાદેવ મંદિર જે સ્વયંભૂ છે અને જ્યાં આજે પહેલા દિવસથી જ ભક્તોની ભીડ જોવા મળતી, મોટી સંખ્યામાં ભક્તો અહીંયા દર્શને આવે છે દેવ અને દેવેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીને આશીર્વાદ મેળવે છે. ત્યારે આજે દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રથમ દિવસે ભક્તોની ભીડ જોવા મળી, જેમાં પ્રેમચંદ લાલવાણી પણ ત્યાં ભક્તો સાથે દર્શન કરવા પધાર્યા હતા અને તેઓએ પણ શિવલિંગ પર અભિષેક કરીને ધન્યતા અનુભવી હતી. વલસાડના વાપીમાં ચોરીની મોટી ઘટના સામે આવી છે. વાપીના ચાણોદ વિસ્તારમાં આવેલા બંગલા નંબર 103માં ચોરીની ઘટના સામે આવી છે. પરિવાર કામ અર્થે સુરત ગયો હતો અને તે સમયે બંગલો બંધ હતો. ચોરે બંગલો બંધ હોવાથી ફાયદો ઉઠાવી ચોરીને અંજામ આપ્યો હતો. પરિવારના સભ્યો આવ્યા અને તેમણે મકાનમાં તાળું તૂટેલું જોયું ત્યારે ઘરમાં જોતા 40 તોલા સોનું અને 60 કિલો ચાંદી અને 5 લાખ રૂપિયા રોકડા લઈને ચોરો ફરાર થયા છે. વાપી જીઆઈડીસી પોલીસે સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા ધાર્મિક ફૂલોના પૂજાપાના વ્યવસ્થાપન માટે અનોખી ફ્લોરલ વેસ્ટ પહેલનો શુભારંભ કરવામાં આવ્યો. આજરોજ શ્રાવણ માસના પવિત્ર દિવસથી નવસારી મહાનગરપાલિકા સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા શહેરની સ્વચ્છતા અને પર્યાવરણ સુરક્ષા માટે એક અગત્ય, મહત્વપૂર્ણ અને સરાહનીય પહેલનો શુભારંભ કરવામાં આવ્યો છે. જર્ની ફોર ફ્લાવર વેસ્ટ નામના આ નવતર અભિયાન અંતર્ગત ધાર્મિક સ્થળોથી પૂજામાં ઉપયોગ થયેલા સૂકા ફૂલો, હાર અને અન્ય પૂજાપાની વ્યવસ્થિત રીતે એકત્ર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને આ જે ફૂલો ફેંકી દેવાને બદલે તેને વૈજ્ઞાનિક પદ્ધતિથી પ્રોસેસ કરી પોષક કમ્પોસ્ટ તેમજ ધૂપ, અગરબત્તી જેવા વિવિધ ઉપયોગમાં આવે તે પ્રકારના ઉત્પાદનો તૈયાર કરવાની અનોખી પહેલ નવસારી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. નવસારી લાઈવના વારંવારના અહેવાલ બાદ તંત્ર હવે જાગ્યું છે અને વેરાવળ પૂર્ણા નદીના બ્રિજ ઉપર ગડર લગાવવાની કામગીરી આજે પૂર્ણ કરવામાં આવી છે, જેમાં 3 મીટરની હાઇટ રાખવામાં આવી છે અને પુલ પર ભારે વાહનો આવન જાવન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હળવા વાહનો આવન જાવન કરી શકશે, ભારે વાહનોને પ્રવેશ આપવામાં આવશે નહીં, તેમજ 3 મીટરથી ઊંચા વાહનોને પણ પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં. તે રીતે આજે ગડર લગાવી નવસારી તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવી છે.
નવસારીની સયાજી વૈભવ લાઇબ્રેરી દ્વારા જવાનોને 3000 રાખડી અને 2000 કાર્ડ મોકલાયા. રક્ષાબંધન એ ભાઈ બહેનના અતૂટ પ્રેમનો તહેવાર છે. આ દિવસે બહેન પોતાના ભાઈને હાથે રાખડી બાંધી પોતાના લાંબા આયુષ્ય અને રક્ષણ માટે ભગવાનને પ્રાર્થના કરે છે. પોતાના જીવની ચિંતા કર્યા વિના સતત દેશના રક્ષણ કાજે ફરજ બજાવતા સૈનિકો તેમની બહેન સાથે રક્ષાબંધન પર્વ મનાવી શકતા નથી. દેશ સેવા માટે 365 દિવસ ફરજ બજાવતા સૈનિકો માટે રક્ષાબંધન પર્વે દેશના અનેક ભાગોમાંથી બહેનો દ્વારા રાખડી અને શુભેચ્છા કાર્ડ મોકલી તેમનો આભાર માની તેમના લાંબા આયુષ્ય માટે ભગવાનને પ્રાર્થના કરે છે. આ કામગીરીમાં નવસારી પણ છેલ્લા 7 વર્ષથી સહભાગી થઈ સરહદ પર ફરજ બજાવતા સૈનિકોને રાખડી મોકલે છે. સરહદ પરના તૈનાત આપણા પ્રહરીઓના પડકારજનક કાર્યોથી દેશની જનતાને માહિતગાર કરવાના આશયે શરૂ કરાયેલ સિયાચીન જનજાગૃતિ ઝુંબેશ અંતર્ગત છેલ્લા 7 વર્ષથી સયાજી વૈભવ લાઇબ્રેરી દ્વારા એક રાખી ફૌજી કે નામ શીર્ષક હેઠળ રાખડી અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. નવસારીના સિંધી કેમ્પ ખાતે રહેતી પરિણીતાએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. નવસારી સિંધી કેમ્પ વિસ્તારમાં ભાડાના ઘરમાં રહેતી મૂળ ગણદેવીના અને રિક્ષા ડ્રાઇવિંગનું કામ કરતા દીપકભાઈ નટુભાઈ 31 વર્ષીય પત્ની સોનલબેને કોઈ અગમ્ય કારણોસર પોતાના ઘરે જ એકલા જ હતા ત્યારે પોતાની ઓઢણી વડે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. આ અંગે ટાઉન પોલીસમાં અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. નવસારી જિલ્લાની સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી બિલીમોરા ખાતે યોજાશે. નવસારી જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ગણદેવી તાલુકાના બિલીમોરા સ્થિત વીએસ પટેલ કોલેજ ખાતે કરાશે. નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના આયોજન અંગે બેઠક યોજાઈ હતી, જેમાં સમગ્ર કાર્યક્રમને આખરી ઓપ આપવા માટે સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન આપી જવાબદારી સોંપવામાં આવી હતી. Inter school chess tournament Gandevi ખાતે આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં એબી સ્કૂલના વિદ્યાર્થી અંડર 19માં 10E4માં અભ્યાસ કરતી પરમાર ખેવના વિજયકુમાર, ધોરણ 10E1માં અભ્યાસ કરતી મિર્ધા તનુ ચંદન, ધોરણ 10E4માં ભણતો ડાવરા હર્ષિલ કલ્પેશભાઈ અને ધોરણ 10E3માં ભણતો સોલંકી મનવીર મનીષભાઈ પૂરી ટીમ બીજું સ્થાન પ્રાપ્ત કરી એબી સ્કૂલનું ગૌરવ વધાર્યું છે. તે બદલ શાળા પરિવાર વતી ટ્રસ્ટી, આચાર્ય અને શિક્ષકોએ અભિનંદન પાઠવ્યા છે.
શ્રીરંગ પરિવાર નવસારીના ભક્તોએ શ્રી દત્ત મંદિર રણછોડજી મોહલ્લામાં નવસારીમાં પરમદત્ત બાવની સમૂહક પારણે યોજ્યું. નવસારી રણછોડજી મોહલ્લામાં આવેલ શ્રી દત્ત મંદિરમાં અરવિંદ મિસ્ત્રી પરિવારના સહયોગથી શ્રીરંગ પરિવાર નવસારીના ભક્તોએ પરદત્ત બાવનીનું સંગીતમય પારાયણ યોજ્યું હતું, જેમાં દત્ત બાવની ઉપરાંત નામ સંકીર્તન, ધૂન, આરતી વગેરે કરવામાં આવ્યું હતું. શ્રીરંગ પરિવારના ભક્તજનો જોડાયા હતા. બિલીમોરાના દેવસર ગામે આયોજિત ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનો 427 દર્દીઓએ લાભ લીધો. ગણદેવી તાલુકાના બિલીમોરા વિસ્તારમાં આવેલ દેવસર ગામમાં આયોજિત વિનામૂલ્યે તબીબી તપાસ કેમ્પના જુદા જુદા વિભાગોમાં કુલ 427 દર્દીઓને તપાસવામાં આવ્યા હતા. આંખના દર્દીઓના મોતિયાના ઓપરેશન સહિતની વધુ સારવાર નવસારી સ્થિત રોટરી આઈ હોસ્પિટલમાં વિનામૂલ્યે કરવામાં આવશે, જ્યારે બાકીના દર્દીઓને વધુ સારવાર ગણદેવી સ્થિત અમૃતમ હોસ્પિટલમાં રાહત દરે કરવામાં આવવાનું હોવાનું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 30.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 24 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 92% તો સાંજે 82% રહ્યું હતું. હવાની ગતિ 3.4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।